હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે હું તમારી સાથે શેર કરીશ ચોમાસામાં આ સિઝનમાં કાંકોડાનું શાક, કે તમે કાંટોળા પણ કહી શકો છો. તો આવી રીતના તમે જોઈ શકો છો, આપણે સુધારી લીધા છે. આવી રીતના હોય છે આ, જેના આપણે ઉપરથી કાંટા કાઢી લીધા છે, અંદરથી જે બીજડા હોય છે એને પણ આપણે કાઢી લીધા છે અને આવી રીતે સુધારી લીધા છે. 20 મિનિટો સુધી અને મીઠામાં પાણીમાં આપણે પલાળીને રાખી દીધા છે. તો જોઈ શકો છો આવી રીતના. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવીએ કાંકોડાનું શાક. હવે એને આપણે મસાલો બનાવીશું. એના આપણે લીધો છે મિક્સર જાર. એના આપણે લઈશું નાની નાની 10-12 લસણની કલિયા, એક ટમેટું લીધું છે, બે મરચાં લીધા છે મીડિયમ સાઈઝના તીખા મોળા, અને એક ચમચી આપણે લાલ મરચું લીધું છે પાવડર, શિમલા મરચ, અડધી ચમચી હળદર લઈશું, 2 ચમચી જેટલું આપણે લઈશું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું લઈશું આપણે આખો જીરો, એક કટોરી આપણે પાણી લઈશું અને એને આપણે સારી રીતે પીસી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મસાલો પીસી લીધું છે. હવે આપણે બનાવીશું કાંકોડાનું શાક. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. એક માપ લીધું છે આપણે, કટોરી જેટલું તેલ લીધો છે. તો ફ્રેન્ડ્સ, તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ધોઈને એનામાં આપણે કાંકોડા ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલમાં કાંકોડાને ઉમેરી નાખ્યું છે. તો આવી રીતે આપણે મિક્સ કરીશું અને ગેસને આપણે થોડુંક ફૂલ કરીશું. તો તેલમાં આપણે સારી રીતે પકાવીશું. તો આપણે પકાવવા માટે આપણે 3 મિનિટ લાગશે. નવી ટ્રીક સાથે આપણે બનાવીએ છીએ અને તમે આવી રીતે ક્યારેય પણ ન બનાવ્યું હશે કાંકોડાનું શાક. એ વરસાદમાં જ મજા આવે આ કાંટોલા ખાવામાં. હવે એને આપણે 3 મિનિટ સુધી પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણે 3 મિનિટ થઈ ગઈ છે. આપણા કાંટોલા સારી રીતે તેલમાં પાકી ગયા છે. હવે એનામાં આપણે મસાલો જે પીસ્યો છે એ આપણે ઉમેરી નાખીશું. આવી રીતે મિક્સ કરીશું અને આપણે મીઠું ઓછું લાગતું હોય તો તમે એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. આવી રીતે આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. મસાલાને થોડી વાર તેલમાં પકાવીશું. જે મસાલાનું ડબ્બું છે એનામાં આપણે થોડું પાણી ઉમેરી અને આપણે ઉમેરીશું એનામાં. તો અડધું ગ્લાસ જેટલું આપણે પાણી દીધું છે. પછી આવી રીતે મિક્સ કરી લઈશું. હવે એનામાં આપણે ઉમેરીશું લીલા ધાણા. તો આવી રીતે બનાવશો કાંકુડાનું શાક તો એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પાણી સારી રીતે ચૂસી લીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું ખાંડ 1 ચમચી જેટલી. જો તમારે કને ગોળ હોય તો તમે ગોળ પણ ઉમેરી શકો છો. અને પછી આપણે સારી રીતે મિક્સ કરી અને 1 મિનિટ સુધી હજી પણ આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે 1 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે કાંકુડાનું શાક થઈ ગયું છે તૈયાર. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો આ કાંકોડાનું શાક. આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, એટલો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ગ્રેવીવાળું. તો જો તમને સારું અને સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારી ફ્રેન્ડ સાથે તમે જરૂરથી એકવાર શેર કરજો. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.